નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત નરવત અને આપણે આ વિડીયોમાં જોવા જઈ રહ્યા છીએ કે આપણે ઘણી વખત એવું બને કે જ્યારે સૂતી વખતે આપણે ફોન ચાર્જિંગમાં મૂકીએ ત્યારે ફોન આખી રાત ફોન ચાર્જિંગમાં રહી જાય છે, ત્યારે આપણે ખ્યાલ હોતો નથી. પરંતુ આ એપ્લિકેશન એવી છે, જ્યારે આપણે જેટલું ચાર્જિંગ કરવું હોય તેટલું સેટઅપ કરીને ચાર્જિંગમાં લગાવીશું ત્યારે ઓટોમેટિક તે બોલવા લાગશે. તો સૌથી પહેલાં હું તમને એપ્લિકેશન એન્ડમાં બતાવીશ. અત્યારે આપણે સેટઅપ આ રીતે કરી લઈશું. આપણે જે ભાષા સિલેક્ટ કરવા માંગીએ તે ભાષા સિલેક્ટ કરીને નેક્સ્ટ દબાવી દઈશું. નેક્સ્ટ કર્યા પછી અહીં નીચે આગળ નેક્સ્ટ કરતા રહીશું. તમે પણ ફોનની સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આ રીતે કરજો. અહીં આપણને બેટરીનું લેવલ તથા બેટરીનું કદ કેટલું છે તે પણ આપણે બતાવે છે. અત્યારે બેટરીમાં અઢાર ટકા ચાર્જિંગ થઈ રહ્યું છે, મારે અઢાર ટકા છે. એટલે ધારો કે મેં તેને પચાસ ટકા કરવા માગું છું તો પચાસ ટકા કરીને તેને સેટઅપ કરીને ચાર્જિંગમાં મૂકું ત્યારે પચાસ ટકા થાય એટલે ઓટોમેટિક એલાર્મ વાગવા માંડશે. આ એપ્લિકેશનમાં મિત્રો એડ થોડી વધારે આવે છે, એડ ચાલશે એટલે આપણે કટ કરી લઈશું. અહીં આપણે સંપૂર્ણ બેટરીની પહેલે જે એલાર્મ છે તે આપણે ચાર્જ કરતી વખત કેટલું ચાર્જિંગ કરવું તે નક્કી કરી કરવાનું બતાવે છે. અહીં જે ચા સાઠ ટકા ટકાથી વધારે ચાર્જિંગ થાય એ રીતે આપણે સેટ કરી શકાય છે, ઓછું સેટ કરી શકાતું નથી. સાઠ ટકાથી આપણે વધારે ચાર્જિંગ કેટલું કરવા માંગીએ છીએ તે પ્રમાણે સેટ કરીને સક્રિય પર દબાઈ દઈશું. એ રીતે નીચે પણ છે, ચાર્જિંગ કેટલું ડાઉન થાય અને એલાર્મ વાગે એ પ્રમાણે આપણે સેટ કરવું હોય તો તે પણ છે, એ પણ અહીં જોઈશું. ત્યારબાદ નીચે એલાર્મ કંપન તે પણ છે અને વોલ્યુમ પણ છે, કેટલું આપણે વોલ્યુમ રાખવું તે પણ છે અને રિંગટોન પણ છે, કેટલી રિંગટોન છે તમને બતાવું છું. ચાર રિંગટોન છે, આ રિંગટોન વાગી છે. ત્યારબાદ છે કંપન છે, ફોનને કંપન ચાલુ કરવું હોય તો તે પણ ચાલુ બંધ કરી શકાય છે. ત્યારબાદ છે ફેસ લાઇટ, ચાર્જિંગ થઈ ગયા પછી ફેસ લાઇટ ચાલુ કરવું હોય તો થઈ શકે છે. ચાલુ થાય એટલે આપણે સમજી જઈએ કે ચાર્જિંગ થઈ ગયું છે. આમાં એડ થોડી વધારે આવે છે. ત્યારબાદ તેની સ્પીડ બતાવવામાં આવી છે કે કેટલી સ્પીડથી ફેસ લાઇટ ચાલુ થાય બંધ થાય તે રીતે થઈ શકે છે. આ પણ સેટિંગ છે. મિત્રો, આશા છે કે આવા જ વીડિયો માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો હશે અને વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. ત્યારબાદ આપણે જોઈશું કે આ એપ્લિકેશન કઈ છે તે પણ આપણે જોવાના છીએ. તો તમને એપ્લિકેશન માટે સૌથી પહેલાં તમારે જવું પડશે પ્લે સ્ટોરમાં.
ત્યારબાદ અહીં તમને એકવાર બતાવી દઉં છું અહીં કઈ કઈ સુવિધા છે, બેટરીની કેટલા એમએચની બેટરી છે તે પણ અહીં બતાવશે. આ પણ તમે જોઈ શકો છો. આ એપમાં થોડી એડ વધારે આવે છે એટલે થોડું ડિસ્ટર્બ થાય છે, પરંતુ વીડિયો સચોટ સાચો છે મિત્રો. આ રીતે તમે પણ કરી શકો છો. આ એપ એટલા માટે જરૂરી છે કે આપણી બેટરી ખરાબ ન થાય તેટલા માટે આ એપ જરૂરી ખાસ બને છે. અહીં બતાવે છે મિત્રો ચારસો છસો ચુમ્માલીસ એમએચની બેટરી છે. બધી જ અહીં બેટરીની વિગતો બતાવેલી છે, તમે પણ જોઈ શકો છો. ત્યારબાદ આપણે જોઈશું કે આ પ્લે સ્ટોરમાંથી કઈ નામ લખીને સર્ચ કરી શકાય છે અને આ કઈ એપ છે. તો પ્લે સ્ટોર ઉપર ફૂલ બેટરી સો ટકા એલાર્મ. આવી બીજી એપ્લિકેશન હશે પરંતુ તે વર્કમાં થોડી પ્રોબ્લેમ થઈ શકે છે, પરંતુ આ એપ સારી છે, મેં પણ વાપરેલ છે. તો ફરી એક મળશું નવા જ ટોપિકના વીડિયો સાથે, ત્યાં સુધી બધાને ગુડ બાય.